નમસ્કાર મિત્રો હું રાજુ કરપડા વિસાવદર વિધાનસભાની ચૂંટણીએ દરેક પાર્ટીઓની અંદર રહેલી વાસ્તવિકતાને નગ્ન કરી દીધી આજે વિસાવદરની અંદર ભાજપના નેતાની હોટલ સાયોનામાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ કરેલા પાપનો ગળો ફૂટી ગયો ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે આમ આદમી પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસે વિસાવદરમાં ભાજપને મદદ કરવા માટે ઉમેદવાર તો ઉભો રાખી દીધો પરંતુ આજે ભાજપના પૈસાનો કોંગ્રેસ ઉપયોગ કરી ભાજપના ઉમેદવાર અને ભાજપના નેતાઓ કોંગ્રેસને પૈસા આપી રહ્યા છે એ પૈસાનો કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવા માટે ઉપયોગ કરી રહી છે આજે હોટલ સાયોનામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ગઈકાલથી સંપર્ક કરી આજે હોટેલમાં બોલાવવામાં આવ્યા ત્યાર પછી બે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા કોંગ્રેસના નેતાએ આપ્યા આખી ઘટનાને હરદેવભાઈ વીકમાં કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે જેને આખી ઘટનાને ઉજાગર કરી આજે દુખ સાથે કહેવું પડે કે ભાજપની કઠપુતળી બની અને વિસાવદર વિધાનસભામાં કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે ભાજપનો ઉમેદવાર હારી રહ્યો છે એટલે ભાજપનો ઉમેદવાર કોંગ્રેસના નેતાઓને પૈસા આપે છે કે તમે આમ આદમી પાર્ટીના મત તોડો તમે ગોપાલ ઇટાલિયાનો જોરદાર વિરોધ કરો તેમ સતાય કોંગ્રેસથી થી ભાજપ થી ભેગું થતું નથી ત્યારે આપના કાર્યકર્તાઓને ખરીદવા માટે થઈ અને ભાજપે પૈસા આપ્યા ઈ પૈસાનો ઉપયોગ કોંગ્રેસના નેતાઓએ કર્યો લોકશાહીના લીરેલીરા ઉડ્યા લોકશાહીની ની આબરૂ ભાજપે તો લૂટી પણ કોંગ્રેસ પણ એની સાથે ભાઈ બની નાનો ભાઈ બની અને કોંગ્રેસે ભાજપને મદદ કરી વિસાવદરની જનતાએ ભાજપ અને ઉજાગર કરી દીધી છે ભાજપ અને કોંગ્રેસની મિલીભગતને ઉજાગર કરી દીધી છે દિવસે વાતો કરવામાં આવે છે ભાજપની વિરુદ્ધમાં અને રાત્રે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને પાર્ટીઓ કરે છે વિસાવદર ભેસાણ ને જનતાને નમ્ર વિનંતી કરીશ કે સમય પાકી ગયો છે આ લોકોને ઓળખવા માટેનો સમય પાકી ગયો છે ગોપાલભાઈ ઇટાલિયા માટે મતદાન કરવાનો સમય પાકી ગયો છે લોકશાહી બચાવવા માટે આજે જે હોટલ સાયોનામાં ઘટના ઘટી છે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જવાબ આપવો પડશે જો તમારી અંદર થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરો અમારો હરદેવભાઈ વીકમાં ખુલ્લી ચેલેન્જ આપે છે કે તમારી અંદર પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરવામાં આવે બે લાખ રૂપિયા હરદેવભાઈને કોને આપ્યા કેટલા કાર્યકર્તાઓને અંદર બોલાવવામાં આવ્યા આ પૈસાનો વહીવટ ક્યાંથી થાય છે કોંગ્રેસના નેતાઓ પૈસા ક્યાંથી લાવ્યા છે આ તમામ વિગતો ઉજાગર થઈ ચૂકી છે નમ્ર વિનંતી છે વિસાવદર બેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને કે ઓગણીસ તારીખે લોકશાહીના હત્યારાઓને ખુલ્લા પાડવા માટે મતદાન કરજો ઓગણીસ તારીખે ક્રમ નંબર એક પર ઝાડુના નિશાન સામે મત આપી અને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવજો ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી જે ભાજપને સપોર્ટ કરી રહ્યા છે એ કોંગ્રેસના નેતાઓને ઉજાગર કરવા માટે મતદાન કરજો આભાર